ઉનાના માણેકપુર ગામે પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. ઉના અને ગીરગઢડા તાલુકાના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે આજરોજ ઉના તાલુકાના માણેકપુર ગામે અંદાજિત રકમ 1 કરોડ 28 લાખની વધુના ખર્ચે નવનિર્મિત થનાર પ્રાથમિક શાળાના 8 ઓરડાઓનું ખાતમુહૂર્ત ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી, અગ્રણી ચીનાભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ બાબુભાઈ બાંભણિયા, તાલુકા ભાજપ પ્રમુખ હિરેનભાઈ બાંભણિયા, ભાજપ મહામંત્રી ગંભીરસિંહ ગોહિલ, તાલુકા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ ભરતભાઈ રાઠોડ, માણેકપુર ગ્રામ પંચાયતના સરપંચ ભાવુબેન રાઠોડ, સરપંચ પ્રતિનિધિ લાખાભાઈ રાઠોડ, ઉપસરપંચ અરજણભાઈ રાઠોડ, ગંગાડા ગ્રામ પંચાયતના સરપંચ ઉદયસિંહ ગોહિલ, શાળાના આચાર્ય મનસુખભાઈ બાંભણિયા અને ગ્રામ પંચાયતના સદસ્યો, એસએમસીના સદસ્યો તેમજ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.